आशा की किरण।
પણ સ્થિતિઓ કરજો, તે તે સ્થાનના દર્શન કરજો. અને એમ કહો કે તમે જ્યારે ઇન્ડિયા આવો ત્યારે તમે નાના નાના બાળકોને આ બધી જગ્યાએ દર્શન કરાવવા લઈ જાજો. બાળપણથી એને સંસ્કારનું સિંચન થાય, અને નાના હોય તે જ થાય. અમુક અમુક 25 વર્ષે પછી બાપા અમને કહે, સ્વામી છોકરાને કંઈક કોને કેમ કશું માનતો નથી. હવે કહો છો 25 વર્ષે, 25 વર્ષ સુધી ક્યારે સાધુ પાસે લઈ ન ગયા હોય, ક્યારે સત્સંગમાં લઈ ન ગયા, ક્યારે પોતાની પાસે બેસાડીને બે સારી વાતો ન કરી હોય, માત્ર ડોલરની પાછળ પાગલ થઈ ગયા હોય. મનમાં એમ મનાણું હોય કે ડોલર આવી ગયા એટલે બસ પછી દુનિયામાં કોઈની જરૂર નથી. અરે ભલામણ, એવું ન ચાલે, એવું ન ચાલે. પોસાય તેટલા ડોલર આવે ને પોસાય તેટલી સંપત્તિ આવે. ભૂલતા નહીં, તમારે સુખ જો જોતો હોય, શાંતિ જોતો હોય, તેની સાથે સંસ્કારની જરૂર પડશે, પડશે અને પડશે. ભૂલતા નહીં, જો સંસ્કારની એકલી સંપત્તિ આવશે તો દુઃખ દેણ કરી મૂકશે. શું કામ ખબર? રૂપિયા હોય, ડોલર હોય તો માણસ જેટલા ફેલ કરે એટલે કેરવા મળે. સંસ્કારનો તો ફેલમાં જ જાય. રૂપિયા ઓછા હોય તો ઓછા ફેલ કરે, જાજા રૂપિયા સંસ્કાર ન મળે તો નકરા ફેલ જ કરે ને, શું કરે કહો? માટે મારી તમને ભલામણ છે, એકલા રૂપિયાની પાછળ ગાંડા નહીં થાય. નાના નાના બાળકોથી લઈને એને સંસ્કારનું સિંચન કરજો. અને ભૂલતા નહીં, માત્ર તમારી વાતથી બાળકોમાં જીવન નહીં બદલે, તમારે સ્વયં જીવન જીવવા પડશે. તમારે સ્વયં જીવન જીવવા પડશે. તમારે સવારે જાગી નાહી ધોઈ ઠાકોરજીની પૂજા કરવી પડશે, માળા કરવી પડશે. તમને દંડવત કરતા જોશે તો કરશે, તમને માળા ફેરવતા ભાળશે તો એ માળા ફેરવશે.
को पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें सरदार कथा चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।